કાકા, કાકા, 100 વાગ્યા.
100 વાગ્યા કે?
ઓવે.
100 વાગ્યા.
જાવ નહીં ગોગો વાળવા. 100 વાગ્યા હે.
માળા માળા એમ કર, માળા શું કર્યું? મંદિરે દર્શન કરી હેડ્યા તો અને ખાવાનું
હા, ડાયરેક્ટ ના હાલે. ખાવાનું કાકા એ રોટલા કરે ને ખાવા આવી.
હોય ખા
એ રોટલો ખબર આપણે તને.
હોય હેડ.
હડો.
તો સફળ બપોર બધું બહાર છે ને ભત્રીજા, આજે એમને પાછું નહીં આપવું હો.
હા. ના, આ તો કાકા ગોગલા આવશે રા. હવે ઘણા ઘણી થઈ ગયા.
ઓવે, અમે ઘણા ઘણી થઈ ગયા બાપડા, કોઈ રહ્યું નહીં. ભત્રીજા, તું બેસી જા કેડી.
હા.
એ ગોગા,
કાકા, સમ થઈ ગયો.
નામ લેવું પડે.
સમ કરો, લાડો.
લાવજે ભત્રીજા, કમરે બેઠો.
લાડો. કમરે કમરે લ્યો જો ભાઈ, તમે કો આલ્યો. હા,
ભત્રીજા, આટલા હોય સાઈડમાં કરશે બરી હોય. હા ભાઈ ભત્રીજા, આટલા જો બરી કોઈ નડે ના આપણે. હા હા, બંધ કરીને તો એમને ઊભી રહી છે વગર બંધ કરી તાણી.
બંધ કર દો. બસ બસ. કાકા, બંધ કર્યા ના ઉભી રમે.
એ ગોગા ગોગા.
એ હાડો પણ એ હાડો હડો.
હા ભત્રીજા, આપણા ગોગાની વાત થતી છે તાણી.
આપણે ગોગાની વાત જ ના કરાય. પડે ને એ તાળ્યા ઝાપોટ હોય તાણી
આપણે હવે કોઈ ઓગળી અદાર તો વિચાર કરશે એમ તાણી.
તાણી ભાઈ.
આ ચપ્પલ આટલે આટલે ગાઢ ભત્રીજા. હા હા. એ ગોગા ગોગા, એ ગોગા, હાથવજે મારા ધણી. દાડે તમે ભોડા કૂટે તો, અને આજ તો ભોડા કૂટવાનો હરખ નહીં, પણ આજ તો તને લેવા જ આવું છે. અને ઓય મને રૂભરું આયરો અને કે હે મારો ગોગો આયો.
હા, હલો જોયા, હું તારો ગોગા ભાઈ.
હા હો બાપો બાપો,
ત્યાં બાર ગોગની ફૂલ હતા ધંસા.
એમ આનો આવશો રે?
હા જોડિયા, પછી જાજે અને ગજરીને કેજે બોલો કે બીજું ત્રીજું ના થવું જોઈએ મોય.
હા ગોગા, હા. ના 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 થાય હો, ના થાય.
હા, હું ગોગો રાજી ખુશી આવ્યો લ્યા.
ભાઈ ભાઈ, તમે બીજું શું જોઈએ?
હો
અને જમીન લઈને દંડ કર્યો, દંડ લઈને આપણે પાછા આવશે રા.
હા, બરોબર.
હું મારા ભત્રીજો જાતા જશે ને વળતા આપણી ત્રણ પાછા આવશે.
વાટમાં કડા તો કોટના વાગડ લે હું.
બસ બસ તાન.
હો
અને મારા રિસ્કામાં ના બગડ્યું છું હો ગોગા, હમણાં લાવી છે નવી નવી.
હા,
બસ બસ તાન, બસ બસ, રહ્યા દે હવે.
ખૂબ સારું, ખૂબ સારું.
બસ હેડો હેડજો, મોડું થાય છે નકર સમય વીતી જાય. ગોગા હાથવજો.
મને તો હરખ ફૂલ છે ભત્રીજા.
ભાઈ તું છે મજી આ ના આર્યા.
ના ના, એ આવતા છે.
મને એવું લાગતું કે આવે.
ના ના, એ મેં જોયા હતા ને, એકદમ ભોળા છે.
હા, એમ
હા, આવતા છે.
ના, આમ તો ભોળો તો લાગે. જો ભોળા મોની જાય
તો મને વિશ્વાસ નહીં આવતો કે આવી ગયો.
ના ના, કાલ નતા આપણે મળ્યા કે ચેલા કગર્યા હતા આપણે.
સારું કહેવાય, ના કે બીજા મોને ના.
ઘઘર્યા હતા પણ મને વિશ્વાસ નહીં આવતો એનો.
ના ના, આવવાના છે એને ગોગો હવે લેવા લેવા વખો પડાય, લેવા તો આવશે કે રહ્યા.
એ જયારે આપણે ફોન કર્યો કે મને ગોગી રજા ના હે, એટલે એમ કહીને તા ખબર હે
આપણે બિયાડે નતા આયા, આપણે તમને નતા ને બોલાયા.
બોલા હતા.
ના કીધા છે એટલે ફરી એમ તો નહીં.
તો આપણે શું કીધું હતું? ફોન આજે નતું કીધું, ફોન આજેનું
જો ભાઈ એ નખો આવે ફરી તો આપણે કીધું રજા બજા લીધી છે
તારે.
આપણે તો કઈ છૂટા.
હા, કઈ છૂટા એટલે હવે આવતા જશી રહ્યા, રસ્તામાં જશી.
છૂટા. હા, ના આયા કે નહીં, રસ્તામાં જશે.
બરોબર.
અને ઢોરે બીજો કોમ હોય કે
ના ના, આટલા છે તો ફોન ફોન કરશી અમને.
હા,
હા, ફોન ફોન કરશી કદાચ.
હોય
એ વાર આજે તો ઘર પાડ્યું નહીં એની.
હા, ઘર ભાઈ ને આ બધા ફોન જો
હા, કોણ આ ભાઈ જોજો યાર કે કોણ છે?
હોય અહીંયા જ છે જોરુભાઈ.
ઉપાડો ઉપાડો ઉપાડો.
હલો, હા આવો છે એમ, રસ્તામાં જ છો? હા તો અમે બધું કમ્પ્લીટ કરીને જ બેઠા. આવો આવો. એ હારું, હા હા, રસ્તામાં શું કે આવો,
તો આ બોલ લેવા મેકો શેડામ શેડામ મેં આપણે કીધું માતાની માતા બધું કમ્પ્લીટ ને
બધું તૈયાર જ પડ્યું છે.
બધું કમ્પ્લીટ જ છે.
ત્યારે કર્યું કે તમે તા વન મેકો નીકળ્યા.
હાવ તો દાદી આપણે કઈ જોવામાં આવ્યો તો દુર્બાની જોવાની લેતા
આપણે આટલે આયા છીએ આ રસ્તામાં.
પેલા મારા લઈએ ને.
બોલા તું કોઈ બોલતો ના, ખાલી અમારા ઘર આપણા ઘેર
હા
લઈ લેવા આવજે ખાલી.
લઈને આય.
ઘર લઈને આય હો. હો
આ ઘર લગતું જ છે મારું.
વાત સાચી, પણ અમે ભાળી ના એટલે અમારે પછી અટવાઈ જવું પડે.
વાત સાચી.
એટલે
થપ્પડ કાઢી દેજો, બગડી જાય ઘર અમારે.
તો પહેરી તો નહીં આવે તાર કોઈ મોય.
હા, ના
અમારા સંસ્કાર એવા નહીં તમારા જેવા. એ આવો ભુવાજી. હા
બ્યો
આવો
હા
માતાજી.
જય માતાજી.
હા
છોકરા આય.
હા
તો દુર્ગા શાંતિ કે બીજી
હા, બસ શાંતિ ભુવાજી, તમારી દયા, બીજું શું?
એવું હે?
હો
બસ તારી બી શાંતિ તો બસ
તારી તમારા જેવા ભુવા હોય તો અમારે મજા જ હોય કે,
પોણે જ નહીં પીવો ને.
હા તો એવું જ હોય કે તારે બીજું શું હોય
મજા મજા હોય,
અને અમારે ગોગો હોય,
કહો.
મજા જોવે. હા, બીજું શું જોવે તારે?
બીજું શું જોવે?
આપણે
તો ભુવાજી, હવે આ તમે બધું આ ચમ ચમ કર્યું, બધો વ્યવહાર કમ્પ્લીટ કર્યો?
બધું કમ્પ્લીટ જ છે.
બધું કમ્પ્લીટ કરી લીધું. આપણે કાલે વાત થઈ ગઈ ખબર હે?
કારણ કે જુઓ, હવે અમે ગોગ લેવા એટલે અમારે જાજુ લેહવરાય ના,
ના
ના, આપણે બેહવું નહીં.
બરોબર?
બરોબર.
એટલે તમે બધું નક્કી કરો પરું, ગોગને ધૂણવા બોલાવો તમારે જે બી.
એ બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણે કાલ નતું કીધું આપણે એ બધું તમારે જે થાળી ને બધું થતું હતું ને એ બધું આપણે કરી નાખ્યું.
બરાબર. હા હા, તો બરાબર બરાબર.
બરોબર.
તો હવે તમારે જુઓ, ઓછી ગોગ વળે એવી તમારે આ ઓને બીટ મારવી હોય એ મારો કરી, બરોબર?
બીટ તો મારવી પડે કે
હા, એ એનો છોકરો ધૂણે, કોઈ મારો ભત્રીજો ધૂણે અને ભુવાજી તમે ધૂણો
હા, એ તો પછી હું ધૂનું જ હોય છે એટલે પેલા હોય.
છેલ્લે તમારો. તો તમે ઓમ આવો ને ગાદી ઉપર છોકરા બે અને તમે કોઈક રાગડી કરો, વેપલું વગાડો સારું, બરાબર,
હા, એ તો એમ જ કરું હું. હા, ઓ બેટા
બે જોઈ
અને બધું સારું કરજો, બરોબર કે?
કલાક રેડી ગાઈ પડી તમારે તો આજે રોડ લગા નહીં આવ્યું તો.
ના ના આઈ જાય વાખામ છે.
બોલ્યા વગર બેસે હવે.
એ આવજે આવજે, 5 વાગ્યાને વેળાએ તું ધૂણવા ગોગો આવતો હોય તો આવજે.
ભુવાજી ડેકો હારું વગાડે છે.
હેડ ગોગા હેડ. જો ધુરુભાનો ગોગો અત્યારે ધુરુભા વાળો આયા હોય તો ગોગા તું ધૂણી ધૂણીને બધું કહેજે. ગોગા આવજે.
હટ!
પછી ના કરે ભાઈ. ભલું કરજે ગોગા.
ભાઈ, હું ફૂલ છડાનો ગોગ બોલું. જોરુભાઈ ભક્તિ કરેલી એનો ગોગ હું ઉદાર ખોટો નહીં થાવ.
દાદા દાદા કાકા ગોતા છે આપણો.
બરોબર.
શું કહું છું?
જાગે જ છે.
બરોબર ભાઈ, આકાર દો.
ઈ શું ખબર પડે ગોગા આવ્યો એમ ઈ ધુરુભાનો પણ આપણે કોક
ભુવાજી પૂછો, આપણને તો ખબર નહીં પડતી મને તો.
હા, આપણે હા.
આ શું થાય તું વેન થાય.
વેણ થાય. હા, જોઈ લેજો અશોક ફાડી ફાડી.
છે.
ના હજી નહીં, વેન નહીં, વધાવો છે.
નહીં.
આપણો ગોગો ઓછો ફડાવે છે.
પડાવ કે કાકા તાણી.
હજી જો લગીન સાચું બોલ કે તું ગોગો હોય ધુરુભાનો તો જ કેજે આ શું બને.
હા, વેણ મળે.
હવે ગોગો તો સાચો.
આવ્યો ને?
હા આયો.
આઠ કણ હતા ને?
હા હતા.
હા રે.
બોલજો ગોગા હારું બોલજે. એ ગોગા જો ધુરુભાનો ગોગો તારે વળતો હોય તો કોક હારું હારું કહીને વળજે.
હટ!
કોક સારું કહેતું જાય.
સારું કેવું, બધુંય કેવું. તમે આ તમારા મોટા ભાઈ છે, એ છોકરો બે ભેગા થઈ ગુંડા કરતી કર ઉપડી ગયા હતા.
ઓવે. ઉપડ્યા છો.
ઉપડ્યા હતા, હથિયારો લઈ લઈને ગયા હતા.
સાચી વાત, સાચી વાત.
હા છે.
હવે એનો વટ ઉતરે હે.
ગયા હતા ને?
જ્યાં જ્યાં
તારે પેલા ડોહો પગે પડતો હતો, હાથ જોડતો હતો, રોતો હતો, કગરતો હતો,
એ તો બોલી જ છે.
મારે તો સાચી વાત,
મારે તો તારે ઘરમાં હાલ બધુંય પટી ગયું છે.
રોમમાં તમે નહીં લેવા આયા, રોવા નહીં આયા.
ઘરમાં ઘરમાં દોણો નહીં, ગીધા મોણો નથી છે.
તું હિંમત રાખો તમે.
પણ આથી હવે વળી જાય ભાઈ, ભરી લાગવા પડી.
સાચી વાત છે ગોગા.
હા હા
મારકાના કોક છે.
એ તો જોરુબાના પૂજેલા ગોપથી ગરીબનું ખાચો નહીં ને હરમનું લેશો નહીં ભાઈ.
હે.
ના નહીં લે,
નિલોલ
ના હે નીલી.
નહીં લે.
ચલો પસ્તાવ થયો તો
ઘણોય
ખૂબ જ.
થયો તો તારે 31,000 દંડ કર્યો, હાલ દેજો.
જો તો
એ તો આયલ દે.
ચાલ લે.
આ લોક પડશે, મોકા રહીને આલવો પડશે. તો જાઓ પકુભાઈ, તમારે બાપા કઈ ના પડશે.
હા, હાલશે હાલશે
અચ્છા અચ્છા
હાલજો
હાલશે.
અચ્છા.
તારે 31,000.
ચલો એક જ રહેતા ગોગો રાજી ને રાજી તો આ શું ગણે
રાજી રાજી વેણ બને
આવશે આવશે.
છે.
સર.
ભુવાજી, તમારે હવે જે બીટ ધરાવી બીટ ધારો કરી તમે ધારશો એ ધારશે, ત્રણ બીટું ધારવાની છે તો ચો પૂરું આવશે.
તારો વળી આપણે
હું તો એક જ બીટ કહું ભુવાજી, મારા છોકરા હગું થઈ જવું જોઈએ.
થઈ જાય તો.
અરે જોરું ભાઈ કોક મારા છોકરા હગું કરાવજો.
માર ભત્રીજાનું નહીં શું તો એનું ચોથી થાય?
કાકા હાથ ભીડે હગું નહીં થાય.
આ તો ગોગો ધૂળી ક્યાં કરું કે આટલા દાડે હું આગું કરાવું તો
ઓટો પડશે, ઓટો કાલે ઓટો પડી જઈ ગયો. હા,
આપણે તો દોઢું દોઢું બોલતો હતો.
આપણું માનવા તો બીડી આપણે ખબર પડે કે એમ નથી ખબર પડે.
આ ગોગા આપણો હગું ભણાવી લ્યો.
ઈ તો હું ઘેર જઈને માર ગોગાને
સાચી વાત.
હેડ ગોગા આવજે પાછો વર્તી ના.
કહેવું કરું.
ભાઈ ભાઈ, હું ગોગાયો. શું બીટ ધરી તમે?
તો ગોગા આવી તો તમે ધારી હે, તું કે પણ હવે.
ધારી હગારી તમે હગારી ઈદ ધારી હતી, ધારી છે.
ઓય
હા ગોગા,
પોચ દાડા હગુ હું ગોગ લઈને આવ્યો ભાઈ. શું કહું છું?
હો હો.
ભુવાજી, આપણી વાત બાકી તો
બાકી તારે પોત દાડે આપણે
ગોગ બોલ્યા, આપણે ગોગ પર વિશ્વાસ.
વિશ્વાસ રાખવો પડે, વિશ્વાસ તો બધું થાય.
હા, આપણે ગોગનો જે વ્યવહાર ચાલ લેવો હોય.
હા તો ગોગા બેસી જાજે.
હે ભત્રીજા,
ગોગા ભદ્રાને બહાર જો હવે.
મારો વારો ચાલ.
તું બે. હારું હારું બોલજો. હા, મારા ગોગા બે.
ભુવાજી વગાડો છો તાન.
હા, અમાર ગોગા વગાડવા જરૂર જ નહીં.
આ તો અમારે ગોગા બા બકરા જરૂર ના પડે.
એ ગોગા,
લાવજો બધી.
આજે આજે ગોગા
ભક્તિ કાની છે? અમારી છે.
ભાઈ
બાપો બાપો ગોગા,
ભાઈ તો તારો ગોગ આવ્યો છે ભાઈ.
હાચું હાચું.
ફૂલના છેડાડો ગોગોય તો આ શું બને
હા, વેણ પડે વેણ.
છે ગોગા હો
એ પુલનો શેડો એમનો ગવરાઈ ગયો હશે તાણી.
છે છે પણ તો ખારો હારું કેજે.
તમે કોણ આજે હું બીટ તમારી બીટ પૂરી કરું લે હું
હા
જોજો ખાલી.
તારો તમે કોમ તારો ખાલી
તારો આપણે એનો બીજ ધારો હવે કોક નવી.
ઈ શું તારે હું કહું કરું.
આ તામા નહીં કેવું, મામા ગોપ કે હે.
આ કઈને મનમાં એવું છે કે મારી ફેક્ટરી તાળું ખુલ્લું જોવે ગોગા.
હા હા,
સાચી વાત, સાચી વાત.
હે હે
હો હો
પગે પડો, પગે પડો, પગે પડો.
તો તો લ્યા હું ગોગના પૂજો નતો લ્યા.
બાપો
હાચું બોલ્યા ગોગા, હાચું બોલ્યા.
છોકરા નુકસાન ના ગયું.
ગોગા, આ ભુવાનું તારજે બા લમડો કરજે થોડો.
બુઆ, તારે છોકરો ખોરાય હે એનો હું હાગુરાવ મોંતે હું ગોગ લાવે લે.
હા ગોગા, હા હા ગોગા,
ગોગા, દાડાનું કો
ગોગા
દાડા આજથી એકવી દાડા.
એકવી દા
તો ગોગા હગું તો અમે થાય તો હવે આર્મી નોકરી લાગ્યો, હગું તો થાય પણ બીજું કોક કે હારું.
હા,
તો હગાનું ગોગા કેન્સલ રાખો, કોક બીજું કો.
તારી ડોસી રીડે તો બેઠી છે.
હા ના, અમાર ડોશી તો હારા હારી અમાર તો.
તારી ડોસી તો રીડે બેઠી છે. નહીં બેઠી ને બીજી લાંબી ડોસી
ના ના, બીજી શું કરવી? બી હલકા બી
તો બસ એટલે શું કરું તારે?
ગોગા ગોગા દોઢું મત બોલ.
ખમ્માન મજા આપણે હવે ખમ્માન મજા
આ તો ખુશમાં બોલે.
ભાઈ
બાપો બાપો ગોગા,
ચેમ કેમ નાઈ કર્યા લ્યા?
ગોગા મી નહીં કર્યો, તી કર્યો બરોબર.
31,000 મારું બરોબર તમને
હા, ઈ તો થાળી કમ્પ્લીટ કરી નહીં કરી
કરી કરી કરી.
લાઈ લાઈ
હાલ પર આ લાવે તો લાવો હાલ દે હોય.
તો લાવો મેળો હોય ગોગાના હોમે લાવો.
લાવ લાવ
ના હોય મેલું બતાવી પડશે.
એ તો બતાવી નોખા આપણે.
બસ કઈ બધું ત્યાંથી ન ખોડો હોય 100% રાજી.
31માં રાજી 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 તો આ શું બને?
ભત્રીજા લાઈ બેસ્ટ હોય.
વેણ વેણ
છે બેન.
ધોરણ ચાલુ હે.
હા.
બેસ. હા, અમે લઈ આવું.
આ ગોગા ખવડાવો લેબુ ખાટા ખાટા.
ના, એ ધોણી
બોલ મત.
બધું થઈ ગયું તો થાળી તમે કીધી થાળી કરી છે આપણે.
તો બોલે. લે બેસ.
સારી કે.
તે વધારે થતું 1000 દંડ કરે તો એ કરીને છે કબૂલ, બરોબર?
હા, તો વરાગજે અમે
દોરિયા.
હા.
દોરિયા કેવરાય.
હા ગોગા,
મંદિરમાં શું બોલ્યો તો?
શું બોલ્યા હતા?
હું ગો ધૂણવા આવું ને બીજું રીતના ખાવું જોઈએ મોય.
હા હા
આ છોકરું લપક કરે છે.
ગોગા, ના બાબુ બેઠું છે ગોગા.
ઊંધું બોલે જાય લ્યા.
ના ના,
ના ના, નહીં બોલે.
ગોગા.
ને કાલ તારે કહેતા ને ગો ભલે તમ ના.
ના ના,
બોલતો ના લા.
હવે બોલવાનું નહીં.
ગોગા ખૂબ સારું ગો ભલી જાય લ્યા.
બસ બસ ચાલો.
હા, બોલ ગોગા બોલી બોલ તારે.
નહીં બોલ્યો.
એ ગોગા ગોગા, હળો હવે ભુવાજી તમે ધૂણો કરો.
હા, ધોળા હેડો.
તો ડેપલો વગાડજો.
એટલું તો મારું મને નહીં આવડતું.
હું વગાડું છું.
આ ઓય ના છે
વગાડો તમે.
ખાવા તારી.
તો આમાં કાવાના
ના ના, તારું
કારીગર બેવાઈ ગયે.
લો
પત્ર પત્ર તો નવા નવા લઈ લો છે ભત્રીજા. હો
આરામનું લઈ લઈને વાંચે તું આપણા જીવાનું
લો, પકડો બાબા.
આરામ નહીં મેલવાનું છે, બનાવો લો.
લો દુર્વા.
કાકા.
એ મને નહીં આવડે, આ ભુવો છે ઓના.
હા, ભૂવો કાકા હું છું.
જો હવે ફેમિલી તો ભો કરે તારી.
ડેપલી તો આવડશે કે?
જાઓ.
એ આવો આવો મારા ભુવાજીનું ભાઈબણું દેરું આવો
તમે ક્યાં શીખ્યા આવું?
આ આવું હારે જાતો કે પેલો ઘણા જેવા કઈ નિશામી તો.
મારો જેવો રંગ લાગ્યો છે એવો રંગ લાગતો ન.
હો હો હો, કોઈ ભાઈ માતા આવી લ્યા.
સારું કરી મારી.
ખૂબ રાણી, ખૂબ ભવાઈ, ઓ ઘર ધણીઓ, ખમ્માન મજા લ્યા હો. બીજું શું કહું લ્યા, ખમ્માન મજા તો આપણે તો લ્યા હો.
પછી લે પછી લાઈ.
કોઈ વેળાએ માતા આવી લ્યા.
ભત્રીજા ઓમા ઓમા
કાકા, શું થયું ફેર તમારા ભાઈ? કાકા, હા બોલો.
ભત્રીજા, પેલું છોકરું માત્ર તો બોટી ગયું
કાકા, કાલ્યો કઈનો ખાઈ રહ્યો તો તાજી રહ્યો એમાં કા.
શું બાકી છે આ?
તો કોક નહીં વળે.
એ આ વાત કરી હતી.
આજ નહીં વળે, કાલ ના વળે. નહીં માતા વાળા આવે લઈ જો.
મૂકું એમ કરો, વાળીને તો પૈસા પૈસા લેવાનું, પછી ફેર આવશો બીજી ફેરો ઈની.
હા, બીજી ફેરો.
એ કાકા બેહો બેહો.
હો હો,
ચમ ભલે ગયા?
બેહો કાકા.
એ પગે તો.
આ મેં તું હોય.
અલ્યા હાય હાય,
લે આ ખાવાની તારે.
માતા ખાઈ ગયો.
અડધો અડધા માત્ર ખાઈ ગયો છે.
આ દુર્વા બેહો, વાત કો પણ બેહો તમે.
શું દોફા શું
આપણે
એ તો ખાઈ ગયો છે.
યા તારી આ લોખંડનું ભૂરું
એ તો અડધા મગજ ખાવાનો.
તો કે મારતો કાલે આપણે શું?
આખી માથે ખાઈ ગયો.
લાવો, અડધા મગજ બીજી પડી આપણે.
તો શું પડશી?
આવો લાવો રે, આવો લાવી.
આખી માથે ખાઈ ગયો છે.
હજી ઊંધી ખાય છે, હજી ઊંધી ખાય છે.
આવો નાખો, તમે નાખો. બેસતી થોડું
ના બેસી થોડું મનું.
એ ભૂખ લાગી મન.
બીજી પડી, બીજી રાશી મી પડી પડી તો.
હવે ગોગ આજે હવે ગોગ નહીં મળે.
ના ના, પડી.
તો ભાઈ અડધી માથે ખાઈ ગયો હવે.
હા, પડી.
હવે આમાં કામ
પણ હા, લાવો લે. પેલી હાજરી કગો તમે લાવો લાવો.
પડી પડી લાવજી લાવજી લાવજો લાવજો ઓમે કો.
એ લાવો રે તમે, એ લાવો રે, એ લાવો રે.
પણ પોત ખાયું તું પોસ
આપણે તાચા કોઈ
પોત થાય જગ્યા તને એક લાવી.
એ તો થેલી ભરીને રાખીએ અમે. એવું પોચ કરીએ.
ભેગી કરી.
હા, ભેગી કરી. કોમર રાખો ભાઈ.
લે ઓમે કોઈ.
સીટી નાખજો. તો ભાઈ વાતન પર તમે તાચા નહીં યાર.
હવે
હું આ ગોગો ધૂંધો
વધાવો લીધો, વધાવો.
નાખી રહ્યો છો.
તો ભુવાજી તમે નતા ગયા?
વધાવો લીધો રે, વધાવો.
આ તો બે ભાઈ ગયા હે.
છે ને?
મગજ બગાડી દીધું મારું તો.
તો જોઈ, હું એક વેળાએ માતા, એ મારી માતા અને તમારો ગોગો બે ભેગું રહી જો
હા બોલ.
તો મેં થોડે લે આલુ ખાઈ જા ફેર.
તારું આવતો વૈશાખ આવતા આવતા જો તને પાઘડી ના પહેરાવું તો હું ગોગો ને મારી માતા ના કરો લ્યા.
બાપો બાપો
હા, શું કહું છું?
હાતો હાતો.
ગોગા ગોગા વળો ન અમારા કાકા ભત્રીજાની વેળા બનાવો ન.
ના કીધું લે ભાઈ, આગળ નીરવ લ્યા, ગોગો છું. ખૂબ રાજી ને ખૂબ રાજી.
ઝાકરાની પાઘડી બધીનો ઘેરના મેલું તો મન ગોગાનો કોણ ઓળખે ઢોલી પાવળિયા વગાડો.
હા
હે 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 બાપો બાપો ગોગા.
હા, હું કંઠેનું ઝાડવું આવ્યું લ્યા.
હા,
હા,
કંઠેનું ચાલુ આવ્યું.
કોનું જાડો
હા
કંઠેનું
કે બોયડી લો?
માતા આવે એવી એમ વેટાઈ જાય.
જો બકુબા, તમારા ભાઈનું બૈરું જો રીણે બેઠું છે, હું આટલે મોટો પાડ્યો લ્યા.
હા બેઠું છે માં, બેઠું છે.
હાતો હાતો
પણ આજથી 3.5 દાડા બની
હા
હાતો
એ જો ઈરું બૈરું ને ધૂણતું ધૂણતું તમારા ભાઈના ઘેર આવી જાય લ્યા.
લાવજે લાવજે.
હાતો હાતો
હા એવું તો
ને આજથી ખમ્માન
ગોગા હાતો.
આપણે વાત સાચું.
મજા થઈ જાય લ્યા. બીજું શું તો લ્યા?
અરે મારા હિતજ ભુવાની માતા કેડે હાડલો બોધીને ધૂણતી ધૂણતી ના લાવો તો માતાને ઓળખે કોણ બાપો.
બીજું કોઈ નહીં.
અલા હું તો જે કહું એ બનાવું લ્યા.
હાતો હાતો.
હું વેળાએ માતા છું લ્યા.
આ તો કંઠેરનું જાળું છે, અડતો અડી જવાય, બાકી સડવાની તાકાત નથી. તે બોડીના જાળા માથે સડી જાય લ્યા ભાઈ.
આ હું તો કદાચ વેટાવ છે લ્યા, છોડ્યા આગળ રમના લ્યા, એવી
આ બે આલુ કોડી આલુ.
બાપો બાપો
માતા છું લ્યા.
કોડી નાખી.
હો હો, કોણ સોલો?
હા હવે વગાડો.
એ તમે કાઢી નાખો
હવે નહીં વગાડું.
હા મેલ
કુડને કપટ મારા વીરા
આ તો વહુના વગાડો ચાલે, માતાના હાજર હોય કે.
હા,
વીરા, એ ઓમ વાત કરે ના વળે.
હો હો હો, હું કાડકો આવી લ્યા, કાડકો આવી.
હિતુભા કોટા
હો
કાકો આવ્યો.
કરે દેરો ના મળ. બાપો બાપો
ખૂબ સારું, ખૂબ હવાય હો.
મજા
બસ હવે આ વાળવાળી કરવાની છે.
તમે જેવા આયા છો એવા ને એવા રાજી થઈને જાજો. ખૂબ ગોગો આટલામાં રાજી છે હો.
ભાઈ ભાઈ
એક જ હજાર દંડમાં બધું રાજી છે. હવે આ ગોગો આપણે વાળી અને લઈ જાઓ હો. ખમાર મજા.
ભત્રીજા તઈ બે વાળો તાઈ.
જો તાર બરોબર એક વેન લઈ લો.
વેન લેજો રો ભત્રીજા.
હા મજાના હાથથી વળી જાય, દુઃખ નહીં જાય.
ખમાર મજા. ના કોઈ દુઃખ એવું ના જોવે.
વેન
એક વધાવો લેજો રો, વધાવો લ્યા રોઈ.
લો.
ઓ
એ માર નહીં જોતું, રેડો ચાલશે.
લે તું બેસતી સોન મનો.
યસ.
બેસ.
પણ માર નહીં જોતું, માર પેન્ટ ઘણાય પડી.
છે બસ તારે ખૂબ રાજી.
તો ભુવાજી કોણ બેહાડ્યો હોય, આપણે ઊભા થઈ જાઓ.
ના ના, બેજો બેજો.
ખબર નહીં ભુવો ને મને ખબર
ના ના, તમે બે અરે તો દંડ બધું
ખબર કર. લો બકુ, આપણો દંડ આલજો રો.
હા લ્યો.
લ્યો આ. બસ એક જ રજા છે, આપણે કોઈ
ભત્રીજા
કેમ હોય કેમ પૈસા આયા ભાઈ?
લેતા નહીં.
તું હાલવા પડે તને ના ખબર પડે, બેસ તું.
તમે ભાઈ આ બાજુ બરાબર.
આ થાળી લાવું કે ભાઈ
પણ માર નહીં ઉઠવું.
એટલે બેસ તો મનો.
કહેજો પાછા.
હા હા હા, આપણે મારજી નહીં ના તો.
હવે ઓમ હાથ જરા ફેવરી લેબુડે ભત્રીજા.
કાકા
હો હો,
આમ ફાયદો
એ મારતા ના કાકા.
ના મારેલા.
ચલો.
આ ડોહા ચમ ફેરા ફરી આપણા પાસે કોઈ મોરે?
હે શાંતિ થઈ થાય.
આઈ જા શાંતિ.
આમ તો આ વાત તો.
હો હો માતા આઈ જા. હો હો હો.
હવે શું આયા તમે અમારા ઘરે?